મિત્રો, પેટમાં ખૂણે ખૂણે જામેલી ગંદકી તમને એક જ ચપટીમાં સાફ કરશે આ લાલ સુપર જ્યુસ. હા મિત્રો, કારણ કે નસે નસમાં તમને ભરી દેશે લોહી અને કોષોને કરશે દૂર, બીમારીઓ કરશે દૂર. મિત્રો, આજે હું તમને એવા જ્યુસ વિશે વાત કરવા જઈ રહી છું જે ખાસ કરીને આપણે ક્યારેક ક્યારેક પીતા હોઈએ છીએ. મિત્રો, તેનું નામ છે દાડમનું જ્યુસ. હા મિત્રો, આજે વિડીયો જે કહેવા જઈ રહી છું જે દાડમના જ્યુસ વિશે છે. દાડમનું જ્યુસ આપણા શરીર માટે ખૂબ જ સારું અને લાભદાયી, લાભકારી પણ માનવામાં આવે છે. દાડમના ઘણા બધા પ્રકારના અનેક પોષક તત્વોને તમને અંદરથી મળી રહે છે, જે બીમારીઓથી તો બચાવે જ છે પણ શરીરને પૂરી રક્ષા આપે છે. દાડમના જ્યુસમાં carbohydrate, fibre, iron, vitamin C, potassium, phosphorus અને તો આવા અલગ અલગ જાતના પ્રોટીન પણ હોય છે. એના જેવા ઘણા બધા પોષણ તત્વો રહેલા છે. આજે હું તમને ડિટેલ્સમાં વાત કરીશ. દાડમના જ્યુસ પીવાથી એટલા ફાયદા છે કે તેની કોઈ જ સીમા નથી. રસોડામાં તમને આરામથી તમે બનાવી શકો છો, કારણ કે આ ફળ, લીલા અને શાકભાજીનું સેવન શરીર માટે સારું જ છે. પણ મિત્રો, ફળ અને શાકભાજીના ઘણા બધા પોષણ તત્વો, વિટામિન્સ તમને મળી રહે છે, જે શરીરને સ્વસ્થ, તંદુરસ્ત રાખવા માટે ખૂબ જરૂરી છે. તેમાંથી એક ફળ છે જે તમારે એનું જ્યુસ પીવાથી તમારું સ્વાસ્થ્યમાં ઘણા બધા ફેરફાર થશે અને તમને ફાયદા પણ મળશે. તો આજે અમે તમને એવા જ ફળના જ્યુસ વિશે વાત કરીએ છીએ, તે છે દાડમનું જ્યુસ. મિત્રો, દાડમના જ્યુસમાં ભરપૂર માત્રામાં વિટામિન સી રહેલું હોય છે, જેનાથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે. તેનું સેવન દરરોજ કરવાથી તમારી જે રોગ પ્રતિકારક શક્તિ છે એ એકદમ વધી જાય છે અને એનિમિયાની ગ્રસ્ત લોકોથી હેરાન છે, જે લોકોથી તેને હાલતા ફરિયાદ યાદ આવતી હોય છે, તો મિત્રો, દાડમના જ્યુસનું સેવન કરવું તે તેના શરીર માટે બહુ જ સારું છે. પહેલું તો ઠંડક આપે છે. બીજી વસ્તુ જે તમને એક વસ્તુમાં જોવા નથી મળતી તે છે રોગ પ્રતિકારક શક્તિની ક્ષમતા છે ને એ તમારી વધી જાય છે. અને એનિમિયાથી બચવા માટે આ જ્યુસ તમને રામબાણ તરીકે કામ કરે છે. લોકોને બ્લડ પ્રેશરની સમસ્યા છે તેમાં પણ તમને કંટ્રોલ આવી જશે. બ્લડ પ્રેશરના જેટલા પણ દર્દીઓ છે આ જ્યુસનો અનેરો લાભ મળી જાય છે. ખૂબ જ તેના માટે લાભકારી સાબિત થાય છે. બ્લડ પ્રેશરના દર્દીઓ આ જ્યુસ પીને પોતાના આખા જીવન દરમિયાન બ્લડ પ્રેશરને તે કંટ્રોલમાં રાખી શકે છે. જેટલા લોકોને હૃદય પ્રત્યેક પ્રોબ્લેમ છે તે અનુસાર જો હું કહું ને તો દાડમનું જ્યુસ હૃદય માટે તો ખૂબ સારામાં સારું અને ફાયદાકારક ગણાય છે. તેનું સેવન તમે રોજ કરશો તો, નિયમિત રીતે કરશો તો હૃદય ખૂબ ખૂબ જ સ્વસ્થ રહે છે. અને દાડમના જ્યુસમાં ઘણા એવા તત્વો પણ મળી જાય છે જે હૃદયને સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે અને સારામાં સારું પણ ગણાય છે. જે લોકોને પાચન તંત્ર ખરાબ છે, જેને પેટ ખરાબ છે, તેના માટે પણ આ જ્યુસ રામબાણ તરીકે કામ કરે છે. દરરોજ દાડમના જ્યુસનું સેવન કરવાથી પાચન તંત્ર મજબૂત બને છે. દાડમના જ્યુસ તમે પીશો તો તમને ગેસ, એસિડિટી અથવા તો કબજિયાત જેવી અથવા તો બ્લોટિંગની સમસ્યા હોય તો તે સોએ સો ટકા દૂર થઈ જશે. દાડમના જ્યુસનું સેવન દરરોજ કરવામાં આવે તો પેટ એકદમ સાફ અને ખૂણે ખૂણે તે સફાઈ કરે છે. આ પેટની સફાઈ સારી રીતે કરવી હોય તો તમારે રોજ દાડમનું જ્યુસનું સેવન જરૂર કરવું જોઈએ. મિત્રો, જે લોકોને એનિમિયા છે તે લોકોને દાડમનું જ્યુસનું સેવન દરરોજ કરવું જોઈએ નિયમિત રૂપે, કારણ કે એનિમિયાની સમસ્યામાં પણ તરત જ રાહત આપે છે. દાડમના જ્યુસમાં ભરપૂર માત્રામાં તેની અંદર આયરન અને ફાઇબર હોય છે અને આ જ્યુસમાં તમને હિમોગ્લોબિન બુસ્ટ કરે છે.
શરીરને શરીરમાં જે કાંઈ રેડ બ્લડ સેલ્સને પણ વધારી દે છે, જેના કારણે શરીરમાં લોહીની જે લોકોની કમી છે તેના શરીરમાં લોહી ઓછું છે તેમાં પણ તેને વધારો જોવા મળે છે. મિત્રો, દાડમના જ્યુસમાં આટલા બધા ફાયદા હોય છે કે રોજ સવારે તમે જો દાડમનું જ્યુસ પીશો તો તમારે જે લોહીની કમી છે તે દૂર થશે, પાચન તંત્ર સંબંધિત જે કાંઈ પ્રોબ્લેમ છે તે દૂર થશે અને બધા રોગોથી તમને મુક્તિ મળશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.